નમસ્તે ખેડૂત મિત્રો, તો આજના મુખ્ય ખેડૂત સમાચારની અંદર એક નજર કરીએ તો મિત્રો જોઈએ તો આંબાલાલ પટેલની આગાહી, આ ઉપરાંત જનધન ખાતા ધારકો ખાસ ધ્યાન આપે, મોદી સરકારની ત્રણ મોટી ભેટો અને આ યોજનામાં પંદર હજાર મળશે સહાય, કોંગ્રેસ પાર્ટીની પાંચ મોટી જાહેરાતો અને આજના ખેડૂતો મોંઘવારીમાં ફસાયો છે. આ ઉપરાંત કેજરીવાલની દસ મોટી જાહેરાતો, આધાર કાર્ડના નવા નિયમો જાણી લેજો અને આ ઉપરાંત વાત કરીએ તો પાન કાર્ડ ધારકો આ ખાસ ધ્યાન આપે, રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર અને તાડપત્રી ખરીદવા માટે ખેડૂતોને સહાય. તો મિત્રો, આ તમામ સમાચારની વિગતે વાત કરીએ તે પહેલાં ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની તમામ માહિતી સૌથી પહેલાં અમારી યુટ્યુબના માધ્યમથી મળતી રહે. તો સમાચારમાં આગળ જોઈએ તો આંબાલાલ પટેલની મોટી આગાહી. તો મિત્રો, આગાહીની વાત કરીએ તો રાજ્યમાં કેટલાક છેલ્લા દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન કેટલાય લોકો હિસ્ટ્રોકનો ભોગ બન્યા છે અને મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે આંબાલાલ પટેલે આગામી સત્તાવીસથી ત્રીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર અને પૂર્વોત્તર ભારતના ભાગોમાં વાવાઝોડાને લીધે ભારે નુકસાન થશે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રોહિણી નક્ષત્રમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આગામી તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ દરમિયાન જોરદાર પવન ફૂંકાશે અને ધીમે ધીમે ગરમીમાં ઘટાડો થશે અને આગામી આઠમી જૂને અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન થશે અને આમથી આઠ જૂનથી ચૌદ તારીખ દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું થવાની શક્યતા રહેલી છે. આગામી અઠ્યાવીસ મેથી એક જૂન દરમિયાન ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા રહેલી છે. આમ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, તો મિત્રો તે પછીના સમાચારની વિગતે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને થશે ફાયદો. તો પ્રધાનમંત્રી જનધન ખાતા યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયા સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા તો આપવામાં આવે જ છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા અલગથી આપવામાં આવે છે, એટલે કે કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની લાભ મળે છે. આમ જે જનધન ખાતા ધારકો છે તે ખાતું ધરાવે છે જનધન ખાતામાં, તે લોકોને સામાન્ય વીમામાં ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે, પરંતુ જ્યારે ખાતાધારકનું અકસ્માતમાં મૃત્યુ પામે છે ત્યારે એક લાખ રૂપિયા વધારે એને આપવામાં આવે છે. આમ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ મળે છે. તો મિત્રો, તે પછીના સમાચારની વિગતે વાત કરીએ તો માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. તો મોદી સરકારે ખેડૂતોને ભેટ આપી છે અને કેન્દ્ર સરકારે ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી છે, જેમાં સરકારે હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં ત્રણ સરકારને સરકારને આમ સફળતા મળી છે અને સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવ્યું છે અને ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે અને હાલ ડીએપી ખાતરની બોરી કિંમત તેરસો પચાસ છે, એટલે તેની હર સરખામણીમાં વાત કરીએ તો ખાતર અડધા ભાવમાં પડશે અને જેનો ખેડૂતોને સીધો જ ફાયદો થવા જઈ રહ્યો છે.
તો મિત્રો, તે પછીના સમાચારની વિગત વાત કરીએ તો મોદી સરકારની ત્રણ મોટી જાહેરાત અને ભેટ. તો કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. એ અંતર્ગત ભારતના આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો અને પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. તો મિત્રો, તે પછી જોઈએ તો આ યોજનાના લોકોને પંદર હજારની સહાય મળશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્થાપત્ય કારીગરો, સુથાર, સુવર્ણકારો અને લુહાર ચણતર વગેરે માટે વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના, પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના શરૂ કરી છે અને સરકાર આ યોજના હેઠળ આવતા લોકોને ત્રણ લાખ રૂપિયાની લોન આપશે અને આ લોન માત્ર પાંચ ટકા વ્યાજ દરે મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં પથ્થર કોતરણી કરનાર, શિલ્પકાર, નાઈઓ અને નાવિકોને લગતા અઢાર ક્ષેત્રો સામેલ કરવામાં આવ્યા છે, જેના ફોર્મ હાલ હાલ ખેડૂત પર ભરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, તે પછીના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો જાણી લેજો. તો આધાર કાર્ડ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર કાર્ડ તેનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એકવાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે અને આધાર કાર્ડમાં માત્ર એક વાર તેની જન્મ તારીખ એટલે કે જેન્ડર અપડેટ કરી શકાય છે. જો બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. કોઈપણ વ્યક્તિ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ મર્યાદા નથી. આમ તે ફોટો અનેકવાર બદલાવી શકે છે. આધાર કાર્ડમાં રહેલું સરનામું પણ અનેકવાર બદલાવી શકે છે. પરંતુ જો વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર કોઈ નામ હોય તો એક જ વાર અપડેટ કરાવી શકે, જન્મ તારીખ પણ એક જ વાર અપડેટ કરાવી શકે અને આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તેની જાતિ બદલાવી શકે છે. આ ખાસ તમે નિયમો જાણી લેજો. તો મિત્રો, તે પછીના સમાચારની વિગતે વાત કરીએ તો પાન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. તો જે લોકોને પાન કાર્ડના આધાર કાર્ડ સાથે લિંક કરવાની બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી. પણ જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં અને સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં, તમે વહેલી તકે તેને હજી પણ તમને મોકો મળ્યો છે તો તમે વહેલી તકે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવી શકો છો. તો મિત્રો, તે પછીની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટી આવી ખુશખબર. તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરી લેવા તેમને રેશનિંગનો અનાજ આપી શકાય છે. તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ દર જરૂર દરજ્જો જરૂર કર્યો છે અને અત્યાર સુધીમાં આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર રૂપિયા મર્યાદા કરવામાં આવી છે.
તો મિત્રો, તે પછી જોઈએ તો કેજરીવાલની દસ મોટી ગેરંટી. તો દસ ગેરંટી વિશે જોઈ લઈએ તો અરવિંદ કેજરીવાલે આજે પ્રેસ કોન્ફરન્સ મોદી ગેરંટી સામે દેશની જનતાને દસ ગેરંટી આપી છે. તો સમગ્ર દેશમાં મફત વીજળીની ગેરંટી કરવામાં આવી છે. તો બીજી ગેરંટી જોઈએ તો તમામ લોકોને સારી અને મફત સારવાર આપવામાં આવશે, તમામ બાળકોને મફત શિક્ષણ વ્યવસ્થા કરવામાં આવશે અને ચોથું અગ્નિવીર યોજના પણ બંધ કરી દેવામાં આવશે. આ સાથે જોઈએ પાંચમી તો દિલ્હી પૂર્ણ રાજ્યમાં રાજ્યનો દરજ્જો મળશે, એક વર્ષમાં બે કરોડ રોજગારી પ્રાપ્ત કરાવશે એટલે કે ઊભી કરશે અને ભ્રષ્ટાચારીઓ સામે પગલાં પણ લેવામાં આવશે. ખેડૂતોને પાકની યોગ્ય કિંમત મળશે, જીએસટી અને સરળ બનાવશે અને ચીન પાસેથી જમીન પણ પાછી મેળવી લેવામાં આવશે. તો મિત્રો, તે પછીના વિગત સમાચાર જોઈએ તો તાડપત્રી ખરીદવા માટે ખેડૂતોને સહાય. તો ગુજરાત સરકાર ખેડૂતોને સાહસ કરવા માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં તાડપત્રી સહાય યોજના પણ એક છે. આને ખરીદવા માટે ખેડૂતોને પાક અને પાડવા વારણ રાજ્યના નાની નાની સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદ મળે છે, અત્યંત જરૂરી છે. અને ખેડૂતોને પોતાના પાક ઉત્પાદન વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં પાક થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન ઉપયોગ લેવામાં આવતી હોય છે. તો અન્ય કામ માટે પણ તાડપત્રી જરૂરી રહે છે. તેમજ પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ તાડપત્રીની જરૂર પડતી હોય છે. તેથી ખેડૂતોને તાડપત્રી ખરીદવા સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ અને ખેડૂતોને માટે તાડપત્રી ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે અથવા ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સામાન્ય ખેડૂતને સહાય માટે તાડપત્રીની ખરીદવાની કિંમત પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ બે જેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ આપવામાં આવશે. તો મિત્રો, રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. ચક્રાવતી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે અને તે રવિવારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ દરિયાકાંઠે અથડાશે. આ સમયગાળા દરમિયાન સો કિમી પ્રતિ કલાકથી વધુ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ.